હંમેશા યાદ રાખજો, ગુરુ કોને કહેવાય? તો કે જેની પાસે બેસવાથી તમને ને મને શાંતિ મળે. અને હજી એકવાર આગળ કહું તો ગુરુ ગીતામાં લખેલું, શિવ પાર્વતી જેને કહે છે, સાંભળજો, શિવજી ગુરુ વિશે વાત કરતા એમ કહે છે કે ગુરુ કોને કહેવાય? તો કે જેના પ્રત્યેક રોમની અંદર, પ્રત્યેક રૂવાડાની અંદર પરમાત્મા સમાયેલા છે એને ગુરુ કહેવાય. હાલતા ચાલતા બેસતા કેવલ ને કેવલ ભગવાનનું ભજન, ભજન ને ભજન જ. સાહેબ, આપણે જેને આ મંદિરમાં સામે બેઠા છે બજરંગદાસ બાપા, હો, કેવલ ગુરુ નથી, એને ઉપાધિ મળેલી છે, પદવી મળેલી છે સાહેબ. એનું નામ છે રાષ્ટ્રીય સંત. આમાંથી ઘણા બધા વડીલોને કદાચ ખબર હશે કે જ્યારે ભારત અને ચાઇનાનું યુદ્ધ થયું ને 62માં, ખબર છે વડીલોને? 62ના યુદ્ધની અંદર ભારતની સૈનિક જરા પાછળ પડી ગઈ હતી, હારી ગયા હતા આપણા ગવર્મેન્ટના કારણે, સૈનિકોના કારણે નહીં હો. આ ખાસ સાંભળજો. ભારત અને ચાઇનાનું યુદ્ધ થયું 62માં, ત્યારે એક એવું જાહેર કરવામાં આવ્યું કે સૈન્યની મદદ કરવા માટે બધા આગળ આવો. ત્યારે કદાચ આમાંથી કોઈ બજરંગદાસ બાપાને જો ઓળખતા હોય તો ખબર હોય, બજરંગદાસ બાપાએ પોતાના આશ્રમમાં જેટલી વસ્તુ હતી ને બધી નીલામી કરવા મૂકી દીધી. નીલામી એટલે ખબર પડે ને? અરે બજરંગદાસ બાપા પોતે જે કોટી પહેરતા હતા એ કોટી હોતે નીલામીમાં મૂકી દીધી. આપણે ત્યાં એટલા માટે બજરંગદાસ બાપાને રાષ્ટ્રીય સંત કહેવાય છે. આપણે ત્યાંથી આવ્યા અને મને તો બહુ ભાગ્યશાળી કે હું તમારી કથા, તમે મારી કથા સાંભળો કે ન સાંભળો, બાપા બેઠા બેઠા સાંભળે છો. આ બાવલિયા બધાએ તમને મને આવા સંતો. અરે સાહેબ, હમણાં જ મેં તમને કીધું, નુગરા માણસનો સંગ ન કરીએ. જે નુગરો માણસ છે, જેને કોઈ ગુરુ બને, અને ગુરુ એટલે કોઈ વ્યક્તિ નહીં, સાંભળજો, ગુરુ એટલે તો કે સાક્ષાત બ્રહ્મ. કોઈ વ્યક્તિને ગુરુ બનાવશો ને કદાચ ક્યારેક એકાદ ફિલ્મ જોવા તમે જાઓ ને મળી જાહે ને, મારા ગુરુજી ફિલ્મ જોતા હતા, લે તો તને શું વાંધો, તારે એકને જ જોવાનું. ગુરુ એટલે ભાઈ તો કે જે ગાદી ઉપર આપણને ભરોસો એને કહેવાય ગુરુ. પછી ક્યારેક એનાથી ભૂલ થઈ જાય તો યાદ રાખવાની, મનુષ્ય છે એટલે એનાથી ભૂલ થાશે થાશે ને થાશે જ. કળિયુગના વાઇબ્રેશન એવા છે સાહેબ કે દુનિયામાં કોઈને મૂકશે નહીં. અને ખાસ કરીને સૌથી કળિયુગના વાઇબ્રેશન સૌથી પહેલા કોને પકડે ખબર છે? આ કથા સાંભળજો પ્લીઝ. કળિયુગના વાઇબ્રેશન સૌથી વધારે જે સંસારથી ભાગવાની કોશિશ કરે ને એને પહેલા પકડે. એટલે મારા ગુરુદેવ ખાસ કહેતા, જે સંન્યાસી બની ગયા, જે સંતો બની ગયા હોય ને એને હોનાની માળાએ પહેરાય નહીં હો.
અને જો હોનાની માળા પહેરે તે સંત હેનો, જે હોનાનું દાન લેતો હોય તે સંત હેનો, સાધુ હેનો. સાધુ અને સંત તો હંમેશા એકદમ વૈરાગ્ય હોવો જોઈએ, વૈરાગ્ય વાળો હોવો જોઈએ. અરે મારો મિત્ર ડોક્ટર મહાદેવ પ્રસાદ, એના મોઢે મેં સાંભળેલું છે, એ સંન્યાસીને સોનાનું દાન આપો ને તો દાન આપવા વાળો હોતી નરકમાં જાય. હા, હું સંન્યાસી નથી હો, દેવું હોય દેજો મને. હા, મારા બાયડી છોકરા મા બાપ બધાય છે, એટલે મારે નથી જોતું દ્વારકાવાળા. અને અત્યારે હોનાનું દાન કોઈની પાસે મગાય નહીં, દેવાય નહીં, લાખે પોગ્યું છે હો. હા, બે દી પહેલા જ મને દાદીમાં કહેતા હતા, મને કે શાસ્ત્રીજી અમારા વખતે 400 રૂપિયાનું તોલું મળતું હતું. મેં કહ્યું ભેગું કર્યું હોત તો બા કેટલું કામ લાગત, પણ કે ત્યારે 400 નહોતા. મેં કીધું એ જ ઉપાધિ છે, અત્યારે લાખ નથી અને કદાચ 5 વર્ષ પછી દોઢે પોગશે કદાચ, તો આપણી પાસે ત્યારે એ નહીં હોય. એટલે વર્તમાન સમય જે મળ્યો ને એને ભોગવી લ્યો. આપણે બધા એવું જ વિચાર કરીએ, ત્યારે નહોતું, ત્યારે નહોતું, જેની પાસે હતું એ સારું કામ નથી કરી શક્યા, એ વિચાર કરો ને. અને સાહેબ જેની પાસે કાંઈ નથી ને એવા માણસોને મલાડમાં અમે ગોતીએ છીએ હો, સોરી જોઈએ છીએ. 10 બાય 10ની ઓરડીમાં રહેતો હોય, હોનું નથી પણ હૈયું બહુ મોટું છે એનું. એના ઘેરે જઈએ એટલે ભલે રીંગણાનું શાક મળે, રોટલી મળે, આપણને એમ થાય ખાધા જ કરીએ. અને બહુ મોટાના ઘેરે જાય, શાસ્ત્રીજી શું બનાવવું, મને બનાવીમાં. આ જે છે હું સત્ય કહું છું સાહેબ, બહુ બીજું બધું ભેગું કરવા કરતા છે જે મળ્યું છે ને એને ભોગવો. આજે તમને મને કનૈયો મળ્યો, 7 દિવસ સુધી આને ભોગવો સાહેબ, આની જેવો દુનિયામાં કોઈ નથી. ગુરુ ગીતામાં ભગવાન શિવજી તમને મને શીખવાડે છે, ગુરુની ગાદી ઉપર, ગુરુના મંત્ર ઉપર અને ગુરુની પાદુકા ઉપર ભરો. કારણ કે માણસ છે, કદાચ એનાથી ન કરવાનું કામ થઈ જાય. અને હિન્દુસ્તાનની તકલીફ આ જ છે હો, જે ક્યાંય ન હાલતા હોય ને એ બધા ઈ થઈ જાય. બિહારમાંથી 2-4 મર્ડર કરીને આવ્યો હોય ને પછી અહીંયા આવીને સંત બની જાય. લે, પણ એમ ન હોય સાહેબ. સંત બનવા માટે તમારી મારી જવાબદારી છે સંસારનું પ્રત્યેક ક્ષણે સારું કરવું, એનું નામ છે સંત. જેનું હૃદય સરળ છે એનું નામ છે સાધુ. એટલા માટે આપણે ત્યાં બે શબ્દ છે, સાધુ અને સંત. જેના જીવનમાં કેવલ સાદા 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 સિવાય કાંઈ નહીં હોય, એટલે ગળામાં માળા પહેરી લઈને જેમ હપ્તો માગવા માટે ઓલા ઉઘરાણી આવે ને એમ આ ગુરુ આવે હપ્તો માગવા, એને કેવી રીતના તમે કહી શકો? કયો જોઈ?
હંમેશા માટે કહું છું, ગુરુ કેવા હોવા જોઈએ? શોર્ટમાં બહુ કહી દઉં છું. ગુરુ એટલે તો કે જેની પાસેથી તમને ને મને ઈશ્વરનો સાક્ષાત્કાર મળે, તમને ને મને ભગવાન પ્રત્યેનો પ્રેમ જગાડે, એને કહેવાય ગુરુ. એટલા માટે શાસ્ત્રમાં લખેલું છે, એટલા માટે શાસ્ત્રમાં, અને આ શ્લોક તો તમને બધાને આવડે છે, બોલો ને મારી યારે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ
ગુરુદેવો મહેશ્વર
ગુરુદેવો મહેશ્વર
ગુરુ સાક્ષાત પરબ્રહ્મા
ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ
તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, જે સાક્ષાત બ્રહ્મ છે એનું નામ છે ગુરુ. બ્રહ્મા, વિષ્ણુ અને શિવ કરતા પણ જેની કેટેગરી ઊંચી છે. હા, બ્રહ્મને તમે એનું તો ઓળખવાના નથી, જોયા પણ નથી. તો બ્રહ્મ કોણ છે? તો કે જે આપણા ગુરુ છે ને એ જ બ્રહ્મ છે. અને એક બહુ સરસ મજાની વાત કહું, સાંભળો. એ આપણું શાસ્ત્ર કહે છે, બધા ભગવાન ક્રોધિત આપણી ઉપર થઈ જાય ને તો ગુરુની એટલી બધી તાકાત છે કે બધા ભગવાનનો ક્રોધ શાંત કરી શકે. એકવાર કહું, સાંભળજો હજી એકવાર. બધા ભગવાન આપણાથી ક્રોધિત થઈ ગયા હોય તો ગુરુની એવી તાકાત છે કે બધા ભગવાનનો ક્રોધ શાંત કરી શકે. પણ જો ગુરુ ક્રોધે ભરાય ને તો એકેય દેવતાની તેવડ નથી હો કે તમને ને મને બચાવી શકે. એટલા માટે હંમેશા માટે ગુરુનું ધ્યાન રાખો. પણ ગુરુ કેવા? એની માટે ગુરુ ગીતા વાંચો, એની માટે વિષ્ણુ પુરાણ વાંચો, એની માટે ભાગવતનો પ્રથમ સ્કંદ વાંચો. ગુરુ આવા હોવા જોઈએ, ગુરુ આવા હોવા જોઈએ.